મારે નિષ્ઠાથી કામ કરતી પાર્ટીના લોકોને ફરી એકવાર આવી રીતના જબરજસ્તી ન થાય, માથે લાવીને ના નાખી દેવાય, એટલા માટે મારે વિસલ બ્લોઅર બનવું છે.
આ બધા નીચે
મને ખબર છે કે આ એક સુસાઇડ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ, સામે લોકો ના પાડે ઇલેક્શન લડવાની, and I am the one who wants to quit. I want I wanted to quit, that's what I inform.
નીચે લઈ.
મેં સવારે ઇન્ફોર્મ કરી દીધું છે પાર્ટીને કે મારે ક્વિટ કરવું છે, હું આ સંજોગોમાં કામ નહીં કરું. મારું જમીર ના પાડે છે કે
તો રાજીનામું સ્વીકારવું જોઈએ, સસ્પેન્ડ કેમ કર્યા છે?
એ વિષય પાર્ટીનો છે, તમે એમને પૂછજો. પણ મારે અત્યારે એ જ કહેવું છે કે મારો માયલો માનતો નથી. આવનારા સમયમાં મારા વડોદરા શહેરના લોકો મને જે કહેશે એ હું કરવા માટે તત્પર છું.
હાઈકમાન્ડને પહેલેથી જ ખબર પડી ગઈ કે તમે વિરોધ કરવાના છો?
અચ્છા બેન, સવાલ એક સવાલ એ ઉઠી રહ્યો છે કે વિધાનસભા માંગી તમને ન મળી, લોકસભા માંગી તમને ન મળી, શું માનો છો એક ડોક્ટર તરીકે, એક પૂર્વ મેયર તરીકે તમારી અવગણના થઈ પાર્ટીમાં?
પાર્ટીની અવગણના કરતાં મારે એક જ વાત પૂછવી છે કે મારું કયું કેલિબર પાર્ટીને મને આગળ કરવામાં નડે છે? I am a person of public. હું પબ્લિક ડિબેટમાં તમારી સાથે દરરોજ દરરોજ હોઉં છું, વર્ષોથી હોઉં છું, હજારો ડિબેટ કરું છું. મેં પાર્ટીનું હંમેશા હિતની વાત કરી છે, હંમેશા પાર્ટીની આઈડિયોલોજીને વરીને દટાઈને હું બેસી રહું છું. મારે પ્રેસ કરીને કહેવું પડે કે આ પરિવારવાદ નથી, એમની બહેન તો પોતે ખૂબ સક્રિય કાર્યકર્તા છે. Is this the way I need to protect somebody who is not the eligible person? એવી તો કઈ અનિવાર્યતા છે ભાઈ?